Sale sale sale! શું તમારે પણ Branded કપડાં લેવા છે, એ પણ સિત્તેર ટકાના ડિસ્કાઉન્ટમાં? ઓહો હો હો! તો આજે તમારા માટે પાંચ અને છ હજારના કપડાની પેર લઈને આવી ગયો છું, એ પણ માત્ર એક હજાર નવસો નવ્વાણું રૂપિયામાં લા. હા ભાઈ, પણ ઓફર માત્ર શુક્રવાર, શનિવાર અને રવિવારે રહેવાની છે, એટલે કે સાત, આઠ, નવ જૂન માટે જ રહેવાની છે. તો હવે ફટાફટ વિડીયો સેવ કરી લેજો.
અને આવી જ જોરદાર Branded કપડાની ઓફરો માટે વીર ફેક્ટરી આઉટલેટને ફોલો પણ કરી જ લેજો લા.
અને સ્ક્રીન પર દેખાતા દરેક કપડા જે Branded કપડા છે, જેની કિંમત પર પીસ ત્રણ હજાર, ચાર હજાર ને પાંચ હજાર રૂપિયા હોય છે. વીર ફેક્ટરી આઉટલેટ સક્સેસફુલ બિઝનેસ લઈ હવે વડોદરામાં પણ આવી ગયા છે. એડ્રેસની વાત કરીએ તો સંગમ ચાર રસ્તા, Sukan aroma complex, S B I બેંકની પાછળ, કારેલીબાગ. ભાઈ, અહીંયા તમને T shirt, jeans, formal, cotton shirt, બધી જ જાતના ભાઈઓના કપડા મળી જવાના છે, એ પણ Branded કપડા. ભાઈ, નવું આઉટલેટ છે એટલે જ આવી જોરદાર ઓફર લઈને આવી ગયા છે. તો સેલ માત્ર ત્રણ દિવસ માટે રહેવાનો જ છે, તો પહોંચી જ જજો. લ્યા રમન કાકા, હેડો, Branded કપડાનો સેલ આવ્યો છે. અને આવા જોરદાર વિડીયો જોવા માટે હમણાં જ અમને ફોલો કરો.